શ્રી હનુમાન ચાલીસા હનુમાન ચાલીસા એક લોકપ્રિય હિન્દુ સ્તોત્ર છે જે વિશ્વભરના લાખો લોકો દ્વારા વ્યાપકપણે પઠવામાં આવે છે. તે ચાલીસ શ્લોકોનું સ્તોત્ર છે જે ભગવાન હનુમાનને સમર્પિત છે, જે હિન્દુ દેવતાઓમાં સૌથી વધુ આદરણીય અને પૂજનીય દેવતાઓમાંનું એક માનવામાં આવે છે. આ પાઠ કળિયુગમાં ઘણો ઉત્તમદાયક ગણવામાં આવે છે. આ પાઠ આપને રોજ સાંભળીએ કે કરવામાં આવે તો ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ વધે છે. અને જો આ પાઠ નાના બાળકોને આ પાઠ સાંભળવામાં આવે તો બાળક બુદ્ધિવાન અને જ્ઞાન યુક્ત બલવાન બને છે. આ પાઠ તમે શાંતિથી ઘરમાં રોજ પાઠ સાંભળો કે કરો તો તમારું મન શાંત રહે છે, ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ વધે. અને જ્યારે પણ તમે હનુમાનજીના મંદિરમાં દર્શન કરવા જાઓ ત્યારે મનમાં એક પ્રાર્થના કે મનમાં એ ગાંઠ વાળો તો તમારી મનોકામના સફળ થાય છે. આ સ્તોત્ર સોળમી સદીના કવિ તુલસીદાસ દ્વારા રચવામાં આવ્યું હોવાનું માનવામાં આવે છે અને ત્યારથી તેની લોકપ્રિયતામાં વધારો થયો છે. આ લેખમાં આપણે હનુમાન ચાલીસાના ઇતિહાસ મહત્ત્વ વધુ ગણવામાં આવે છે. તો મિત્રો, આપણે હનુમાન ચાલીસા સાંભળીશું. બોલો સિયાવર રામચંદ્ર ભગવાન કી જય, પવનસુત હનુમાન કી જય. શ્રી હનુમાન ચાલીસા. શ્રી ગુરુ ચરણ સરોજ રજ, નિજ મન મુકુર સુધારી. બરનઉ રઘુબલ બિમલ જસુ, જો દાયકુ ફલચારી. બુદ્ધિહીન તનુ જાનકે સુમિરો પવન કુમાર. બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહિ, હરહુ કલેશ વિકાર.
જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર. રામદૂત અતુલિત બલધામા, અંજની પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમતિ નિવારણ સુમતિ કે સંગી. કંચન વરન વિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ વજ્ર ઓર ધ્વજા બિરાજે, કાંધે મૂજ જનેઉ સાજે. શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગબંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરીબે કો આતુર. પ્રભુ ચરિત્ર સુનીક રસિયા, રામ લખન સીતા મન બસિયા. સૂક્ષ્મ રૂપ ધરી સિયહિ દિખાવા, વિકટ રૂપ ધરી લંક જલાવા. ભીમ રૂપ ધરી અસુર સહારે, રામચંદ્ર કે કાજ સવારે. લાય સજીવન લખન જીયાએ, શ્રી રઘુબીર હરષિ ઉર લાએ. રઘુપતિ કીન્હી બહુત બડાઈ, તુમ મમ પ્રિય ભરતહિ સંભાઈ. સહસ્ત્ર બદન તુમ્હારો જસ ગાવે, અસ કહી શ્રીપતિ કંઠ લગાવે. સનકાદિક બ્રહ્માદિ મુનીસા, નારદ સારદ સહિત અહીસા. જમ કુબેર દિગપાલ જહાતે, કવિ કોવિદ કહી સકે કહાતે. તુમ ઉપકાર સુગ્રીવહિ કીના, રામ મિલાય રાજપદ દીન્હા. તુમરો મંત્ર વિભીષણ માના, લંકેશ્વર ભય સબ જગ જાના. જુગ સહસ્ત્ર યોજન પર ભાનુ, લીલ્યો તાહિ મધુર ફલ જાનુ. પ્રભુ મુદ્રિકા મેલી મુખ માહી, જલધિ લાંઘી ગયે અચરજ નાહી. દુર્ગમ કાજ જગત કે જેતે, સુગમ અનુગ્રહ તુમરે તેતે. રામ દુઆરે તુમ રખવારે, હો ન આજ્ઞા બિનુ પૈસારે.
સબ સુખ લહે રે તુમ્હારી સરના, તુમ રક્ષક કાહુ કો ડરના. આપન તેજ સમારો આપે, તીનો લોક હાકતે કાપે. ભૂત પિશાચ નિકટ નહીં આવે, મહાવીર જબ નામ સુનાવે. નાસै રોગ હરે સબ પીરા, જપત નિરત હનુમત બલબીરા. સંકટ સે હનુમાન છુડાવે, મન કર્મ બચન ધ્યાન જો લાવે. સબ પર રામ તપસ્વી રાજા, તિનકે કાજ સકલ તુમ સાજા. ઔર મનોરથ જો કોઈ લાવે, સોઈ અમિત જીવન ફલ પાવે. ચારો જુગ પ્રતાપ તુમારા, હે પ્રસિદ્ધ જગત ઉજિયારા. સાધુ સંત કે તુમ રખવારે, અસુર નિકંદન રામ દુલારે. અષ્ટ સિદ્ધિ નૌ નિધિ કે દાતા, અસબર દીન જાનકી માતા. રામ રસાયન તુમરે પાસા, સદા રહો રઘુપતિ કે દાસા. તુમરે ભજન રામ કો પાવે, જનમ જનમ કે દુઃખ બિરસાવે. અંત કાલ રઘુબરપુર જાઈ, જહા જન્મ હરિ ભક્ત કહાઈ. ઔર દેવતા ચિંતન ધરઈ, હનુમત સેઈ સર્વ સુખ કરઈ. સંકટ કટે મિટે સબ પીરા, જો સુમેર હનુમત બલબીરા. જય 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 હનુમાન ગોસાઈ, કૃપા કરુ ગુરુદેવ કી નાઈ. જો સત બાર પાઠ કર કોઈ, છૂટહી બંદી મહાસુખ હોઈ. જો યહ પઢે હનુમાન ચાલીસા, હોય સિદ્ધિ સાખી ગૌરીસા. તુલસીદાસ હરિ ચેલા, કીજે નાથ હૃદય મહરેરા. પવન તનય સંકટ હરન, મંગલ મૂરતિ રૂપ. રામ લખન સીતા સહિત, હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય, પવન સુત હનુમાન કી જય. જય શ્રી રામ. મિત્રો, કોમેન્ટમાં જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં અને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી રામ.